મહુવા સ્ટેશન રોડના જર્જરિત મારુતિ કોમ્પ્લેક્સની છતની પારાપીટ ધરાશયી થતાં વાહનોને, દુકાનોને નુકસાન. મહુવાના સ્ટેશન રોડ ઉપર મારુતિ કોમ્પ્લેક્સ આવેલું છે, જે હાલ જર્જરિત હોવાના પગલે નગરપાલિકા દ્વારા નોટિસ બજાવવામાં આવી હતી. ત્યારે આ જોખમી જર્જરિત કોમ્પ્લેક્સની છતની પારાપીટ ધરાશયી થતાં પાર્કિંગ કરેલા 7થી 8 બાઇકો અને દુકાનની બહાર બનાવેલા શેડને નુકસાન થવા પામ્યું હતું. જોકે આ બનાવ સમયે કોઈપણ વ્યક્તિ હાજર નહીં હોવાના કારણે અકસ્માત ટળ્યો હતો.